સમાચારમાં આગળ વાત કરીએ પાટણ રાધનપુરની, તો રાધનપુર તાલુકાના પંચાયત કચેરી ખાતે કારોબારીના ચેરમેન અને ન્યાય સમિતિના ચેરમેનની વરણી કરાઈ છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે કારોબારી ચેરમેન અને ન્યાય સમિતિના ચેરમેન વરણાયા છે. ત્યારે હાલમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે ભારતીય જનતા પાર્ટી સંચાલિત તાલુકા પંચાયતની અંદર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ તરીકે શિવાભાઈ તેજાભાઈ ચૌધરીની વરણી કરાઈ છે. તેમજ ન્યાય સમિતિના ચેરમેન શ્રવણભાઈ રાણાની વરણી કરાઈ છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સંગઠનના હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય સદસ્યોની ઉપસ્થિતિ તાલુકા પંચાયત કચેરી ખાતે વરણી કરવામાં આવી હતી.
મને જે કારોબારી ચેરમેનની પસંદગી મારી કરવામાં આવી છે એ બદલ હું ભારતીય જનતા પાર્ટી તથા જિલ્લા સંગઠન તથા રાધનપુર તાલુકા સંગઠન તથા મારા તમામ સદસ્ય ભાઈઓનો ખૂબ ખૂબ આભારી છું. તેમજ ન્યાય સમિતિના ચેરમેન તરીકે શ્રવણભાઈ રાણાની પસંદગી કરવામાં આવી છે એ બદલ હું શ્રવણભાઈને પણ ખૂબ ખૂબ આભાર આપું છું, આભાર માનું છું. અને બીજું કંઈ કોઈ પણ અરજદારને અહીંયા અમે જે કામ માટે આવશે એને સંતોષકારક કામ કરી આપીશું એવી અમે ખાતરી આપી.
રાધનપુર તાલુકા પંચાયતની અંદર સામાજિક ન્યાય સમિતિના ચેરમેનની વરણી કરવામાં આવી, જેની અંદર રાણા શરણભાઈ લક્ષ્મણભાઈની નિયુક્તિ કરવામાં આવી પાર્ટીના મેન્ડેટ દ્વારા. તેમજ કારોબારી ચેરમેન તરીકે ચૌધરી શિવાભાઈ તેજાભાઈની વરણી કરવામાં આવી પાર્ટીના મેન્ડેટ દ્વારા. અને બંને ચેરમેનોમાં સર્વસંમતિથી બંનેની નિમણૂક રાધનપુર તાલુકા પંચાયતની અંદર થઈ છે. તેની અંદર અમે સૌ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓનો તેમજ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો, જિલ્લાના અધ્યક્ષશ્રીનો તેમજ સૌ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.